સર્વે ભક્તોને જય માતાજી. આજે અમે તમને એક એવા રહસ્યમય અને પવિત્ર મંદિરની યાત્રાએ લઈ જઈએ છીએ જે હિમાલયની ગોદમાં વસેલા તિબેટમાં આવેલું છે, જેનું નામ છે દાક્ષાયની શક્તિપીઠ. આ મંદિર માત્ર એક મંદિર નથી, પરંતુ દેવી સતીની પવિત્ર કથાનું સ્થાન પણ છે. તો આવો શરૂ કરીએ આ શક્તિપીઠની યાત્રાને. દાક્ષાયની શક્તિપીઠ, જેને manasa shakti peeth તરીકે પણ ઓળખવામાં આવે છે, તિબેટના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલું છે આ સ્થળ. આ સ્થળ કૈલાસ માનસરોવરની પવિત્ર સ્થાન પાસે બુરાગ નામના વિસ્તારમાં સ્થિત છે, જેને માનસરોવર તળાવના દક્ષિણ પશ્ચિમ ભાગ બાજુએ આવેલું ફુગ્ગુ નામના સ્થળે આવેલું છે. તેની ઊંચાઈ આશરે દરિયાઈ સપાટીથી લગભગ 21,000 ફૂટની છે, જે હિમાલયના ઠંડા અને બર્ફીલા વાતાવરણમાં આવેલું છે. આ વિસ્તાર કૈલાસ પર્વત અને માનસરોવર તળાવથી ખૂબ જ નજીક છે, જે હિન્દુઓ, બૌદ્ધ અને જૈન એમ ત્રણેય ધર્મના સ્થાન માટે પવિત્ર સ્થળ છે. તિબેટના આ વિસ્તારમાં પહોંચવું સરળ નથી. તીર્થયાત્રીઓને ભારતથી નેપાળ અથવા ચીનના રસ્તે જવું પડે છે અને ત્યાં જવા માટે પરમિટ પણ લેવી પડે છે. બુરાગ વિસ્તારમાં એક નાનું મંદિર છે, જ્યાં દેવી દક્ષાયણીની મૂર્તિ સ્થાપિત છે અને ભૈરવ સ્વરૂપ તરીકે અમર ભૈરવની પૂજા થાય છે. આ સ્થળનું વાતાવરણ એટલું શુદ્ધ છે કે અહીં તીર્થયાત્રીઓ આવીને પોતાના પૂર્વજોના પાપોનો નાશ કરી મોક્ષને પ્રાપ્ત કરે છે. માનસરોવર તળાવમાં સ્નાન કરવું અને કૈલાસની પરિક્રમા કરવી અહીંની વિશેષતા છે. શક્તિપીઠો હિન્દુ ધર્મના સૌથી પવિત્ર સ્થળો છે, જ્યાં દેવી શક્તિની અલગ અલગ રૂપોમાં પૂજા થાય છે. દેવી પુરાણ અનુસાર 51 શક્તિપીઠો છે, જે ભારત, નેપાળ, બાંગ્લાદેશ, પાકિસ્તાન, શ્રીલંકા અને તિબેટમાં ફેલાયેલા છે. દાક્ષાયણી શક્તિપીઠ તિબેટમાં આવેલું એકમાત્ર શક્તિપીઠ છે, જે તેને વિશેષ મહત્વ આપે છે. આ સ્થળનું મુખ્ય મહત્વ એ છે કે અહીં દેવી સતીનો જમણો હાથ પડ્યો હતો. દેવીને અહીં દક્ષાયણી અથવા માનસા તરીકે પણ પૂજવામાં આવે છે, જે દિવ્ય શક્તિ, માતૃત્વ અને મોક્ષનું પ્રતીક છે. માન્યતા છે કે અહીં પૂજા કરવાથી ભક્તોના પાપોનો નાશ થાય છે, રોગો દૂર થાય છે અને પૂર્વજોને મુક્તિ મળે છે. નવરાત્રિ, દુર્ગાષ્ટમી અને મકર સંક્રાંતિ જેવા તહેવારો અહીં વિશેષ રીતે ઉજવવામાં આવે છે. લોકોની માન્યતા છે કે માનસરોવર તળાવમાં બ્રહ્માના હંસોનું નિવાસસ્થાન છે અને તેમનું પાણી રોગોને દૂર કરે છે. તીર્થયાત્રીઓ અહીં આવીને પરિક્રમા કરે છે, જેનાથી પુષ્ટિ થાય છે કે જન્મોના પાપોનો ધોવાઈ જાય છે અને મોક્ષનો દ્વાર ખુલી જાય છે. આ શક્તિપીઠ શક્તિની દિવ્ય ઉર્જાનું કેન્દ્ર છે, જે બહુધર્મીય સ્થળ તરીકે પણ જાણીતું છે. હિન્દુઓ માટે દેવીનું તીર્થ, બૌદ્ધ માટે ગુરુ પદ્મસંભનું સ્થાન છે. આ શક્તિપીઠ સાથે જોડાયેલી લોકવાયકાઓ અને ગીતો તેમની ભવ્યતામાં ઊંડાણ દર્શાવે છે. એક પ્રખ્યાત લોકવાયકા છે કે માનસરોવરના કાંઠે દક્ષાયણી માતાનું ઘર હતું.
જમણા હાથમાં શક્તિનું ચમત્કાર, તીર્થયાત્રીઓ પાપ ધોવાઈ નાખે છે. આ લોકવાયકા તીર્થયાત્રીઓ દ્વારા ગાવામાં આવે છે, જે કહે છે કે અહીં આવનારાઓને દેવીની કૃપા મળે છે. આ શક્તિપીઠની લોકકથા હિન્દુ પુરાણોમાં લખવામાં આવી છે. દેવી સતી, જે દક્ષ પ્રજાપતિની પુત્રી હતા, ભગવાન શિવની પત્ની બની, પરંતુ દક્ષને શિવ પસંદ ન હતા. તેમણે એક મહાન યજ્ઞ યોજ્યો, પરંતુ શિવ અને સતીને આમંત્રણ ન આપ્યું. સતી યજ્ઞમાં પહોંચ્યા, પણ જ્યાં દક્ષે શિવનું અપમાન કરતા ક્રોધિત થયેલા સતીએ પોતાનો આત્મદાહ કર્યો. ત્યારબાદ શિવે સતીના શવને ખભા ઉપર રાખીને તાંડવ નૃત્ય કરવા લાગ્યું, જેનાથી વિશ્વનો નાશ થવાનો ભય હતો. તે વખતે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીના શરીરને 51 ભાગમાં વિભાજિત કર્યું અને જ્યાં જ્યાં આ ભાગો પડ્યા ત્યાં શક્તિપીઠો બનવા લાગ્યા. દાક્ષાયણી શક્તિપીઠમાં સતીનો જમણો હાથ પડ્યો હતો, જે શક્તિ અને કર્મનું પ્રતીક છે. લોકકથાઓમાં કહેવામાં આવ્યું છે કે આ સ્થળ પર દેવી શક્તિ હજુ પણ જીવિત છે. તિબેટની લોકકથાઓ અનુસાર તેમને પર્વતીય આત્માઓનો કથા કહેવામાં આવે છે. અહીં હિમાલયીય ભૂતો અને આત્માઓ તીર્થયાત્રીઓના માર્ગદર્શન આપે છે. એક કથા છે કે તીર્થયાત્રીઓ માનસરોવરમાં સ્નાન કર્યા પછી પોતાના પૂર્વજોના દર્દને જોયા અને દેવીએ તેમને મુક્તિ પણ આપી. તિબેટીય ભાષામાં આ સ્થળને હિડન શક્તિપીઠ કહેવામાં આવે છે, જ્યાં દેવીની ઉર્જા રહસ્યમય રીતે કાર્ય કરે છે અને તીર્થયાત્રીઓને અદૃશ્ય શક્તિનો અનુભવ પણ થાય છે. દાક્ષાયની શક્તિપીઠ એ માતાની અમર શક્તિનું એક પ્રતીક છે, જ્યાં લોકકથાઓ, માન્યતાઓ અને ગીતો ભક્તિની જ્યોતને પ્રજ્વલિત કરે છે. માનસરોવર કે કૈલાસની યાત્રામાં આ મંદિરની મુલાકાત તમારા જીવનને ધન્ય કરી દેશે. આશા રાખીએ છીએ આ માહિતી તમને પસંદ આવી હશે. તો આ હતી દાક્ષાયની શક્તિપીઠની તમામ માહિતી. આવી જ વધુ માહિતી જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે, એટલે કે Benefit News સાથે. આવી જ 51 શક્તિપીઠની અન્ય માહિતી માટે મળીશું ફરી આવતા એપિસોડે. ત્યાં સુધી અમને રજા આપો. જય માતાજી.